Friends, welcome to Meaning in Gujarati channel. Affect. Affect શબ્દનો અર્થ પાસે હોવાનો, લાગણી થવાનો કે કશુંક કરવાનો ઢોંગ કરવો, રોગ અંગે લાગુ પડવો, લાગુ થવો, મન પીગળાવવું, કશાકની ઉપર અસર કરવી, પ્રભાવ પાડવો, ચાહવું કે વલણ રાખવું થાય છે. Affect શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The north of the country was worst affected by the heavy rain. એટલે કે ભારે વરસાદને કારણે દેશનો ઉત્તર ભાગ સૌથી ખરાબ રીતે અસરગ્રસ્ત થયો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Smoking will affect your health. એટલે કે ધૂમ્રપાન તમારી તંદુરસ્તીને અસર કરશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Climate and weather affect every aspect of our lives. એટલે કે આબોહવા અને હવામાન આપણા જીવનના દરેક પાસાને અસર કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.